જય દ્વારકાધીશ વિદ્યાર્થી મિત્રો, આ વિડીયોની અંદર આપણે એસાઇનમેન્ટ બે હજાર પચીસના પ્રશ્નપત્ર નંબર પાંચ, ધોરણ દસના વિજ્ઞાન અને ટેકનોલોજીના પ્રશ્નપત્ર નંબર પાંચના વિભાગ એ ઉપર ચર્ચા કરશું. બીજું તમને કહી દઉં, જો તમે હજુ અમારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય મિત્રો, તો સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો અને શેર કરો, જેથી તમે અમારા આવનારા વીડિયો પણ મેળવી શકો. વિભાગ એ, પ્રશ્ન એક, એમાં તમને વિકલ્પો આવશે મિત્રો. જલીય દ્રાવણમાં ભૂરું લિટમસ પત્ર નાખતા લાલ બને તો તે દ્રાવણનું પીએચનું મૂલ્ય કેટલું હોય? તો જવાબ આવશે જીરોથી સાત. બીજું, ઇથિન એટલે કે સી ટુ એચ ફોરનો અણુ શું ધરાવે છે? તો જવાબ આવશે એકલબંધ અને દ્વિબંધ. ત્રીજું, મૂત્રપિંડના કયા ભાગમાં રુધિરના ગાળણની ક્રિયા થાય છે? જવાબ આવશે બાઉમેનની કોથળી. ચોથું, એક કે ડબલ્યુ એચ બરાબર ખાલી જગ્યા જૂલ. જવાબ આવશે ત્રણ પોઈન્ટ છ ગુણ્યા દસની છ જૂલ. પાંચમું, નીચેની આકૃતિમાં વસ્તુનું સ્થાન ટુ એફ વન ઉપર છે તો પ્રતિબિંબનું સ્થાન ક્યાં મળશે? તો જવાબ આવશે ટુ એફ વન ઉપર જ. છઠ્ઠું, કાચના પ્રિઝમમાં કયા રંગના પ્રકાશનો વેગ મહત્તમ હોય છે? જવાબ આવશે લાલ. આ હતા મિત્રો વિકલ્પોના જવાબ. હવે આવશે આપણને ખાલી જગ્યા. સાતમો ક્રમ છે, બાયોગેસ અને સીએનજીનો મુખ્ય ઘટક ખાલી જગ્યા છે. જવાબ આવશે મિથેન. આઠમું, ખાલી જગ્યા પ્રાણી પોતાનું લિંગ બદલી શકે છે. જવાબ આવશે ગોકળ ગાય. નવમું, એક મ્યુ એમ્પિયર બરાબર ખાલી જગ્યા માઇક્રો એમ્પિયર. જવાબ આવશે દસની માઇનસ ત્રણ ઘાત. દસમું, માછલીનું શ્વસન અંગ ખાલી જગ્યા છે. જવાબ આવશે ઝાલર. અગિયાર, વાહનોના સાઇડ મિરર તરીકે ખાલી જગ્યા વપરાય છે. જવાબ આવશે બહિર્ગોળ અરીસો. અને બાર, સોડિયમ અને પોટેશિયમ જેવી સક્રિય ધાતુને સુરક્ષિત રાખવા માટે એને ખાલી જગ્યામાં ડૂબાડીને રાખવામાં આવે છે. જવાબ આવશે કેરોસીન. ઓકે મિત્રો, તો પહેલાં હતા છ વિકલ્પો, પછી છ ખાલી જગ્યા, હવે આવે છે ચાર સાચા ખોટા. તેરમો, વિદ્યુત સંયોજક સંયોજનો કેરોસીન અને પેટ્રોલમાં દ્રાવ્ય હોય છે. આ વિધાન કેવું છે? ખોટું.
ચૌદ, મેન્ડલે તેના પ્રયોગમાં એફ ટુ પેઢીમાં એક ચતુર્થાંશ સંતતિ નીચા છોડની હતી. આ વિધાન કેવું છે? સાચું. પંદર, સફેદ પ્રકાશનું તેના ઘટક રંગોમાં છૂટા પાડવાની ઘટનાને પ્રકાશનું પ્રકીર્ણન કહે છે. આ વિધાન કેવું છે મિત્રો? ખોટું. સોળ, ફિનોલ્ફથેલિન કુદરતી સૂચક છે. આ વિધાન કેવું છે? ખોટું. સત્તરમો પ્રશ્ન, પરિઘવર્તી ચેતાતંત્રના ઘટકો કયા છે? તો મસ્તિષ્ક ચેતાઓ અને કરોડરજ્જુ ચેતાઓ. અઢાર, લક્ષણોનું એક પેઢીમાંથી બીજી પેઢીમાં સાતત્ય શું કહેવાય? જવાબ આવશે આનુવંશિકતા. ઓગણીસ, નીચેનામાંથી બંધ બેસતી ના હોય તેવી જોડ શોધીને લખો. જવાબ આવશે ગુરુદ્રષ્ટિની ખામીનું નિવારણ અંતર્ગોળ લેન્સ. વીસ, વિદ્યુત પ્રવાહનો એસઆઈ એકમ કયા વૈજ્ઞાનિકના માનમાં રાખવામાં આવ્યો છે? જવાબ આવશે આંદ્રે એમ્પિયર. ઓકે મિત્રો, આ હતા ચાર એક માર્કવાળા. હવે આવે છે જોડકાઓ, જેની અંદર પેલું છે પરાવર્તી ક્રિયા, તો જવાબ આવશે અગ્ર મગજ. બીજું અનૈચ્છિક ક્રિયા, તો જવાબ આવશે લંબમજ્જા. ત્રીજું પ્રથમ પોષક સ્તર, તો જવાબ આવશે મિત્રો ઉત્પાદકો. અને ચોથું દ્વિતીય પોષક સ્તર, તો જવાબ આવશે પ્રાથમિક ઉપભોગીઓ. ઓકે મિત્રો, આ ચર્ચા કરી આપણે પ્રશ્નપત્ર નંબર પાંચ વિજ્ઞાન અને ટેકનોલોજીના વિભાગ એ ઉપર. આ જ રીતે બીજા પ્રશ્નપત્રોના જવાબો જોવા માટે અમારી ચેનલ લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય દ્વારકાધીશ.